મિત્રો, ગાડીમાં જે સુબાના. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, ગઈકાલે આપણે સુબા ભરેલી ગાડી JK paper કંપનીમાં મૂકી આવ્યા હતા, લગભગ સાંજે 5:30-6 વાગ્યાની આસપાસ. તો અત્યારે એનો ખાલી કરવાનો નંબર આવ્યો છે. અત્યારે વાગ્યા છે 10. સૂરજ ઉગી ગયો છે અને લોકેશન બી કેવું સુંદર લાગી રહ્યું છે. તો મિત્રો, વ્લોગમાં બની રહો, વ્લોગ પૂરો થાય ત્યાં સુધી. મિત્રો, આ છે JK paper કંપનીનું પાર્કિંગ. અત્યારે નંબર આવી ગયો છે અને અત્યારે હું જવાનો છું કંપનીના અંદર. મિત્રો, ગાડીમાં જે સુબાના લાકડા ભરેલા છે તે વજન કરવા માટે વજન કાંટા પર ચડાવ્યું છે. મિત્રો, ફાઇનલી આપણો ગાડી ખાલી કરવાનો નંબર આવી ગયો છે અને અત્યારે આ પિકઅપ ખાલી થાય પછી આપણો નંબર લાગશે. મિત્રો, સુબાવના લાકડા ભરેલી ગાડી તો ખાલી થઈ ગઈ છે અને મોટા લાકડા હતા ઓવર સાઇઝ, એટલે મિત્રો ઓવર સાઇઝ ને નાના લાકડા બંને અલગ અલગ જગ્યા પર ખાલી કરવાના હોય છે, એટલે ખૂબ જ વાર લાગી ગઈ છે. અત્યારે વાગ્યા છે 2:30 અને મિત્રો ભૂખ લાગી છે જોરદાર. તો મિત્રો, અત્યારે નીકળું છું, ઘરે જાઉં કે પછી સુબાવના લાકડા ભરવા જાઉં? ઘરે જાઉં તો જમાઈ જશે. તો અત્યારે મિત્રો હું અહીંથી કંપનીમાંથી નીકળીને જવાનો છું સીધો સુબાવના લાકડા ભરવા માટે. ભૂખ લાગી છે, કશે હોટલ ચાલુ હોય તો જમી લઈશું. તો મિત્રો, બની રહો બ્લોગમાં. મિત્રો, અમે જવાના હતા સુબાવના લાકડા ભરવા માટે, પણ મિત્રો લાકડા કપાયા નથી પૂરેપૂરા એમ કીધું એમણે. તો મિત્રો, અત્યારે જાઉં છું ઘરે. આ જોઈ શકો છો, ઘરે જાઉં છું. અમારા ગામનું લોકેશન આવું છે. અમારા ગામમાં પિયત એટલી બધી નથી, એટલે ગામ થોડુંક સુકાયેલું જેવું લાગે છે. મિત્રો, પિકઅપમાં જે સુબાના લાકડા ભરેલા હતા તે ખાલી કરીને ઘરે આવ્યો. ત્યારબાદ જમીન થોડોક આરામ કર્યો અને અત્યારે જાઉં છું ટ્રેક્ટર લઈને ખેડકામ કરવા માટે અને થોડુંક લેવલિંગ બી કરવાનું છે, એટલે હું જાઉં છું. અને એ ખેડકામ કર્યા બાદ જુવાર વાવવાની છે. તો મિત્રો, જુવાર તો આજે નથી વાવવાના, જુવાર તો ખેડકામ કર્યા બાદ થોડા દિવસ, એક બે દિવસ પછી વાવીશું, પણ અત્યારે થોડીક જમીન તૈયાર કરી દઈએ એટલા માટે હું જાઉં છું.
મિત્રો, તમે કદાચ મારા જૂના બ્લોગ જોયા હશે. આપણે જેસીબીથી જે ઝાડ કાઢ્યા હતા તે લેવલ કરવા માટે હું આવ્યો હતો. તો મિત્રો, જે જુવાર વાવવાની છે ત્યાં આગળ ખેડકામ કરવા આવ્યા હતા અને ખેડકામ પૂરું થઈ ગયું છે અને અત્યારે અમે જઈએ છીએ ઘરે.
તો મિત્રો, આજનો બ્લોગ ગમ્યો હોય તો બ્લોગને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.